આપણને એવું કીધેલું છે કે બે સમાંતર શ્રેણીના સામાન્ય તફાવત સમાન આપ્યા છે. મતલબ કે આપણને ભાઈ બે સમાંતર શ્રેણી આપેલી છે જેના સામાન્ય તફાવત આપણને કેવા આપેલા છે? સમાન. એ પછી કોઈ પણ સમાંતર શ્રેણી હોય એની શરૂઆત ક્યાંથી થતી હોય એના હારે આપણે કંઈ પણ લેવા દેવા નથી, પરંતુ આપણને એ કીધું છે કે ભાઈ બે સમાંતર શ્રેણી છે એના સામાન્ય તફાવત આપણને સમાન આપ્યા છે. તો એમાં આપણે આગળ ચોખવટ કરી, ઈ સમાંતર શ્રેણીના સોમા પદનો તફાવત કેટલો આપ્યો આપણને? સો આપ્યો છે. કેટલો આપ્યો છે? સો. બરાબર. તો આપણે ગોતવાનું છે એના હજારમા પદનો તફાવત. કેટલામાં ગોતવાનું છે? હજારમા પદનો તફાવત. માની લો ભાઈ બે સમાંતર શ્રેણી કીધી છે, મને પ્રથમ પદ આપ્યું નથી, મને સામાન્ય તફાવત પણ આપ્યો નથી, ખાલી એટલું કીધું છે કે ભાઈ બે સમાંતર શ્રેણીના સામાન્ય તફાવત સમાન છે. તો આપણે એવું કહી શકીએ, માની લ્યો કે પેલી સમાંતર શ્રેણી છે એને હું લઈ લઉં એ એન, હું લઈ લઉં એ એન, અને એક બીજી સમાંતર શ્રેણી છે એને હું લઈ લઉં સ્મોલ એ એન, હું લઈ લઉં સ્મોલ એ એન. બરાબર. તો માની લ્યો આ પ્રથમ સમાંતર શ્રેણી છે એનું કેટલામું પદ? સોમું પદ. તો આમ લખી શકું આ એ સો, હું લખી શકું એ સો. બરાબર. અને આ બીજી સમાંતર શ્રેણી છે એનું હું લખી શકું આ રીતના સોમું પદ. બરાબર. બંનેના સોમા પદનો તફાવત આપણને કેટલો આપેલો છે ભાઈ? સો આપેલો છે. કેટલો આપેલો છે? સો આપેલો છે. બરાબર. તો જે રીતના સેન્ટેન્સ લખ્યું છે એ રીતના આપણે એનું અહીંયા સમીકરણ લખ્યું છે. ભાઈ બે સમાંતર શ્રેણીના સોમા પદનો તફાવત કેટલો આપ્યો આપણને? સો આપ્યો છે. હવે તો કે આ એ સો નું સૂત્ર આપણને ખબર છે કે કેપિટલ એ વત્તા શું થાય? નવ્વાણું ડી, આ માઇનસ ના માઇનસ. તો આ એ સો નું સૂત્ર હું આમ લખી શકું સ્મોલ એ વત્તા નવ્વાણું ડી બરાબર સો ના સો. અહીંયા સુધી આટલું લખી શકું કે ન લખી શકું? બરાબર. ચલો ત્યારબાદ આગળ વધીએ. આ વત્તા એ વત્તા નવ્વાણું ડી, ચલો ઓછે વત્તે ઓછે વત્તે તો નવ્વાણું ડી બરાબર કેટલા વધ્યા? સો વધ્યા. કેટલા વધ્યા? સો વધ્યા. ચલો આ વત્તા નવ્વાણું ને આ ઓછા નવ્વાણું ઉડી ગયા, તો વધ્યા કેટલા? એ માઇનસ એ બરાબર સો. આ અત્યારે આપણે સાચવી રાખીએ, આગળ આનો ઉપયોગ થશે. મતલબ કે આ બે સમાંતર શ્રેણીના તફાવત મને કેટલો આપ્યો? સો આપ્યો છે, એટલે એ માઇનસ એ આપ્યા છે. ચલો ત્યારબાદ મને એવું કીધું ભાઈ એનું હજારમા પદ, કેટલામું પદ? હજારમું પદનો તફાવત ફાઇન્ડ આઉટ કરીએ. તો બંને સમાંતર શ્રેણીનું આપણે કેટલામું પદ હવે જોવા જઈએ તો કે હજાર હજારમું પદ, એટલે એ કેપિટલ એ હજાર માઇનસ સ્મોલ એ હજાર. તો આનું સૂત્ર મેળવા જાવ તો આમ થાય એ વત્તા નવસો નવ્વાણું ડી માઇનસ ના માઇનસ. ચલો અહીંયા હું સ્મોલ એ વત્તા નવસો નવ્વાણું ડી. ચલો ક્લિયર અહીંયા સુધી કે નહીં?
કઈ ભૂલ છે આમાં મારી કે નહીં? જો યાદ રાખો, અહીંયા માઇનસ આવે તો આને કેમ રાખવાનું? બ્રેકેટમાં, કૌંસમાં પૂરવાનું ભાઈ, નિશાનીમાં ભૂલ પડશે, બરાબર? તો ચલો આ a ના a વત્તા નવસો નવ્વાણું ડી, આ ઓછા છે આ વત્તા છે તો જવાબ આવશે માઇનસ, આ ઓછા છે આ વત્તા છે તો જવાબ આવશે માઇનસ. તો હવે આપણે જોઈ શકીએ ભાઈ કે આ વત્તા નવસો નવ્વાણું આ ઓછા નવસો નવ્વાણું ઉડી ગયા, તો ખાલી માત્ર ને માત્ર વધ્યા શું? A minus a. તો આપણને અહીંયા a minus a મળ્યા કેટલા? તો અહીંયા પણ કેટલા મળે? સો મળે. કેટલા મળશે? સો મળે. ભાઈ આવા હેતુલક્ષીમાં પ્રશ્ન પૂછાય, યાદ રાખવાનું. તમને કદાચ એવું પૂછે ને ભાઈ કે ભાઈ સામાન્ય તફાવત કોઈ પણ સમાંતર શ્રેણીનો હંમેશને માટે કેવો હોય? સરખો જોઈએ ને તો જ એને સમાંતર શ્રેણી કહેવાય ને. અહીંયા મને એવું કીધું ભાઈ કે બે સમાંતર શ્રેણીનો જો સામાન્ય તફાવત સમાન છે, બે સમાંતર શ્રેણીનો તફાવત કેવો છે ભાઈ? સમાન જ છે. માની લો હું એમ કહું કે એક સમાંતર શ્રેણી પાંચ દસ પંદર છે ને બીજી સમાંતર શ્રેણી બે સાત બાર છે, તો એ બેયનો તફાવત કેવો છે? તો કે પાંચ પાંચ નો છે, તો એ સમાન થયો કે ન થયો? બરાબર. જો એ બેયના સોમા પદનો તફાવત સો હોય, કેટલામો છે? સોમા પદનો તફાવત સો હોય, તો પછી હજારમા પદનો તફાવત કેટલો થતો હોય? સો જ થતો હોય. કેટલો થતો હોય? સો જ થતો હશે. આવું હેતુલક્ષીમાં પણ પૂછાય, બરાબર? તો ડાયરેક્ટ અહીંયા તમને જે જવાબ આપ્યો હોય એ જ જવાબ આવે. ક્લિયર? એટલું મગજમાં? ચલો આગળ વધીએ. એના પછીનો સૌથી કોઈ અગત્યનો દાખલો, પરીક્ષામાં સૌથી મોસ્ટ આઈએમપી દાખલો હોય, બરાબર? તો આ દાખલો છે અઢળક રીતે પૂછાય, બરાબર? અલગ અલગ રીતે પૂછાય. તો જોઈએ કે ભાઈ ત્રણ અંકની કેટલી સંખ્યા સાત વડે વિભાજ્ય હશે, બરાબર? મારે અહીંયા બરાબર છે પદ ગોતવાના છે એ તો મને ખબર જ છે, બરાબર? કેટલી સંખ્યા સાત વડે વિભાજ્ય છે એટલે કે n find out કરવાના છે, બરાબર? આપણે એમ થાય કે આમાં તો મને નથી આપ્યું પ્રથમ પદ, નથી આપ્યા કઈ પદોની ચોખવટ કરી, નથી આપ્યું સામાન્ય તફાવત, નથી આપ્યું અંતિમ પદ, તો શું કરવું? તો કે જો મને અહીંયા એક મસ્ત વાક્ય કીધું છે કે ત્રણ અંકની, કેટલા અંકની? ત્રણ અંકની. તો પેલા આપણે આટલું જ વિચારીએ ભાઈ કે ત્રણ અંકની સંખ્યા, તો ત્રણ અંકની સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય ભાઈ? કયો તો સો, પછી એકસો એક, પછી એકસો બે, ને પૂરી ક્યારે થશે ત્રણ અંકની? નવસો નવ્વાણું. બરાબર. ચાલો એટલી મને ખબર પડી ગઈ કે ભાઈ ત્રણ અંકની સંખ્યા. પણ પાછું એમાં મને શું કીધું છે? સાત વડે વિભાજ્ય હોય. ત્રણ અંકની સંખ્યા જ પાછી હોવી કોના હારે વિભાજ્ય હોવી જોઈએ? સાત વડે. તો કે ભાઈ સો છે, સો એને હું સાત વડે ભાગી શકું?
તો કે આપણે વિચારીએ ભાઈ કે સો ના બરાબર છે, સાતના ઘડિયામાં સો કોઈ દિવસ આવતા હશે નહીં, બરાબર? સ્વાભાવિક વસ્તુ છે ને. આપણે આમ વિચારીએ ભાઈ પંદર હતા કેટલા થાય? પંદર સત્તા હે એકસો પાંચ થાય ભાઈ, કેટલા થાય? બરાબર, પંદર હતા એકસો પાંચ થાય, બરાબર. એની પહેલાની આપણે વાત કરીએ તો ચૌદ સત્તા અઠાણું, બરાબર. એટલે જો પ્રથમ પદ ત્રણ અંકની સંખ્યાનું એવું પ્રથમ પદ કે જેને હું સાત વડે ભાગી શકું એ થશે આપણું એકસો ને પાંચ. કેટલું થાય? તમે ખબર ન પડે તો એકસો એક ને પણ સાત વડે ભાગજો, શેષ જીરો આવવી જોઈએ. એકસો બે ને ભાગજો, એકસો ત્રણ ને ભાગજો, બરાબર, એકસો ચાર ને ભાગજો, બરાબર. એકસો બે ને હું ભાગી શકું કે નહીં સાત વડે? એકસો બે ને સાત વડે ભાગી શકું કે નહીં? ન ભાગી શકીએ ને ભાઈ, હે? તો એકસો પાંચ, બરાબર. ત્યારબાદ બીજું પદ કયું આવતું હોય એકસો પાંચ પછી? એકસો પાંચ પછી બીજું પદ કયું આવતું હશે? એકસો બાર. કયું આવે? એકસો બાર. પછી એકસો ઓગણીસ, બરાબર. જો અહીંયા મને એક જ વસ્તુ આવી, તફાવત આવી. આ શું આવ્યો ખબર? કેટલી સંખ્યા સાત વડે વિભાજ્ય છે, એટલે સાત વડે વિભાજ્ય પેલી સંખ્યા એકસો પાંચ છે, એટલે પંદર હતા એકસો સોળ હતા એકસો સત્તર હતા એકસો ઓગણીસ. આ રીતના એટલે કે જો આપણે જોઈ શકીએ કે તફાવત બધાનો કેવો છે? તો કે સમાન છે, બરાબર. હાલો અહીંયા સુધી મને ખબર પડી ગઈ. આના ઉપરથી મને બે વસ્તુ મળી ગઈ અત્યાર સુધી કે ભાઈ પ્રથમ પદ એકસો પાંચ મળ્યું અને તફાવત મને સાત મળ્યો. હવે એક ઘટે શું? તો કે એ એન ઘટે. શું ઘટે? એ એન. તો કે અંતિમ પદ શું જોઈએ? અંતિમ પદ. તો કે વિચારે ભાઈ કે હું નવસો નવ્વાણું ને સાત વડે ભાગી શકું કે નહીં? ચલો જોઈએ ભાઈ, હું નવસો ને નવ્વાણું ને સાત વડે ભાગું તો સાત એકુ નવ માંથી સાત ગયા તો બે, ઉપરથી ઉતર્યા નવ, સાત ચોકુ અઠ્યાવીસ, નવ માંથી આઠ ગયા તો એક, ઉપરથી ઉતર્યા નવ, ને સાત દુ કેટલા થયા? ચૌદ. તો શેષ કેટલી વધશે? પાંચ વધી. કેટલી વધી? પાંચ શેષ વધી. બેટું મગજમાં. હવે જો અહીંયા ખાસ યાદ રાખજો, તો આપણે કઈ આનો ભાઈ હાલે સાત વડે ભાગ કે ના? તો કે ના, નથી હાલે. પછી નવસો અઠાણું એ ટ્રાય ન કરાય. પછી શું વિચારાય ખબર? અહીંયા શેષ કેટલી વધી? પાંચ વધી ને. તો આ પાંચ છે ને એને આ નવસો નવ્વાણું માંથી બાદ કરો ને તો તમને જવાબ કેટલો મળે?
નવસો ને ચોરાણું મળે. કેટલો મળે? નવસો ચોરાણું. આ એક ટ્રીક છે ભાગાકાર. તમે અત્યાર સુધી ભાગાકાર જોયા હશે, બરાબર? પણ ભાગાકારમાં કોઈ દિવસ શેષ હશે ને, શેષ આનાથી મોટી કોઈ દી વધશે જ નહીં, બરાબર? વધે તો આપણી ભૂલ હોય. તમે કોઈ પણ સંખ્યાનો ગમે એને ભાગાકાર કરો તો તમને જે શેષ મળે ને હંમેશા માટે આનાથી કેવી હોય? નાની હોય, બરાબર? આ એક વસ્તુ છે, પરંતુ આપણે આ સમજતા નથી, બરાબર? તો અહીંયા મને જે શેષ વધી છે આ પાંચ, બરાબર? તો આ પાંચ શેષ વધી છે એને હું આમાંથી બાદ કરી નાખું ને તો એ સંખ્યા આપણી સાત વડે વિભાજ્ય હોય. મતલબ કે કઈ સંખ્યા મળી ગઈ મને? નવસો ને ચોરાણું. કઈ મળી ગઈ? નવસો ને ચોરાણું. તે આપણું કેવું પદ થઈ ગયું? અંતિમ પદ. કેટલામું પદ થઈ ગયું? અંતિમ પદ થઈ ગયું. ક્લિયર? ચલો, એ મળી ગયા છે, ડી મળી ગયા છે, એ એન પણ મળી ગયા છે. તો હવે સૂત્ર મેળવીએ, એ એન બરાબર એક વત્તા n minus one into d. ચલો, એ એન કેટલા આવ્યા ભાઈ? એ કેટલા આવ્યા? n આપણે ફાઇન્ડ આઉટ કરવાના છે. અને d કેટલા આવ્યા? એકસો પાંચ. આ બાજુ આવે તો માઇનસમાં, તો નવસો ચોરાણું માઇનસ એકસો પાંચ બરાબર n minus one into seven. હવે નવસો ને ચોરાણું માંથી એકસો ને પાંચ બાદ કરીએ તો અહીંયા આવ્યા આઠ, ચૌદ માંથી પાંચ ગયા તો નવ, આ આઠ ના આઠ, નવ માંથી એક ગયા તો આઠ, તો જવાબ કેટલો આવશે? આઠસો ને નેવ્યાસી બરાબર n minus બે છેદમાં સાત. ચલો, સાત ગુણાકારમાં છે, આ બાજુ આવે તો તો આઠસો ને નેવ્યાસી ને સાત વડે ભાગીએ, અહીંયા વધશે n minus એક. ચલો, હવે આઠ આઠ નવ નો સાત વડે ભાગાકાર કરીએ તો સાત એકુ સાત, સાત દુ ચૌદ અને સત્યુ સત્યુ ઓગણપચાસ. કેટલો જવાબ આવ્યો ભાઈ? એકસો ને સત્યાવીસ. કેટલો આવશે ભાઈ? એકસો સત્યાવીસ બરાબર n minus એક. ભાઈ માઇનસ એક આ બાજુ આવે તો શું થઈ જાય? પ્લસ. તો n બરાબર કેટલા મળ્યા મને? એકસો ને અઠ્યાવીસ. કેટલા મળશે? એકસો અઠ્યાવીસ. મતલબ કે ભાઈ આવા એકસો ને અઠ્યાવીસ સંખ્યા હશે. કેટલી હશે? એકસો ને અઠ્યાવીસ સંખ્યા હશે કે જેને હું ત્રણ અંકની સંખ્યાને સાત વડે ભાગી શકીશ. ક્લિયર? બેઠું મગજમાં અહીંયા સુધી? બરાબર. ચાલો આગળ. દસ અને બસો પચાસ વચ્ચે ચાર ના કેટલા ગુણિત હશે?
તો અહીંયા વચ્ચે કીધું દસ અને બસો ને પચાસ વચ્ચે ચાર ના કેટલા ગુણિત હશે? મતલબ કે ભાઈ જેનો ચાર વડે ભાગ હાલવો હોય એ દસ થી લઈ અને બસો પચાસ વચ્ચેની વાત છે. જો સુધી અને વચ્ચે આ બંનેમાં માઇનોર ફેર છે, પણ આપણે બધા ભૂલ કરીએ. હું કોઈ બે વ્યક્તિને એમ કહું કે આ બે ની વચ્ચે ઊભા થયા, જે બેઠા છે એ ઊભા થાવ, તો એ બે સિવાયના બધા ઊભા થાય. પણ એમ કહો હાલો ભાઈ અર્જુનથી લઈને ભાવેશ સુધીના ઊભા થાવ, તો બધાએ ઊભું થવું પડે કે નહીં? તો બસ આ આટલો જ ફેર છે. એટલે વચ્ચે બોલે તો એ બે ને ગણકારવાના નહીં. આ તો અહીંયા તો નથી જ આવતા, પણ માની લો કદાચ તમને અહીંયા એમ કીધું હોત કે બાર અને બસો અડતાલીસ વચ્ચે, તો બારેય ન લેવાના હોય અને બસો અડતાલીસ પણ ન લેવાના હોય, બરાબર? એટલા માટે તને કીધું એટલે વચ્ચે આવે એટલે આ ખાસ યાદ રાખી શકો, બરાબર? આ બે સંખ્યા ન આવે. પરંતુ આપણને અહીંયા એવું કીધું કે ભાઈ દસ અને બસો પચાસ વચ્ચે ચાર ના કેટલા ગુણિત હશે? તો ભાઈ દસ પછી કઈ આવે સંખ્યા? અગિયાર આવે. અગિયાર ને હું ચાર વડે ભાગી શકું? તો કે ના. તો કે ભાઈ બાર ને? તો કે હા. તો જો પ્રથમ પદ મને બાર મળ્યું, પછી સોળ, પછી વીસ, આવી રીતના up to up to up to ભાઈ બસો પચાસ તો આવશે નહીં. તો બસો પચાસ ની આગળની સંખ્યા બસો ને ઓગણપચાસ, તો કે એને હું ચાર વડે ન ભાગી શકું, કેમ કે એકી સંખ્યા છે. પણ બસો ને અડતાલીસ, બરાબર? ચાર ની ચાવી યાદ રાખવાની, બરાબર? કે છેલ્લી બે સંખ્યાને તમે ચાર વડે ભાગી શકો ને તો આખી સંખ્યાને તમે ચાર વડે ભાગી શકો. એટલે અંતિમ પદ મને કેટલું મળી ગયું? બસો ને અડતાલીસ. કેટલું મળ્યું? બસો ને અડતાલીસ મળ્યું. ચલો એ કેટલા આપ્યા આપણને? ડી કેટલા આપ્યા? ચાર આપ્યા. એ એન કેટલા આપ્યા? બસો ને અડતાલીસ આપ્યા. તો આપણે એન જ ફાઇન્ડ આઉટ કરવાના છે. શું કરવાના છે? એન ફાઇન્ડ આઉટ કરવાના છે. બસ હવે તો આગળનો જે દાખલો ગયો એ મુજબ જ એ એન બરાબર એ વત્તા n minus one into D. ચલો એ એન કેટલા આપ્યા ભાઈ આપણને? એ કેટલા આપ્યા? એન આપણે ફાઇન્ડ આઉટ કરવાના છે અને ડી કેટલા આપ્યા? ચાર. ચલો બાર આ બાજુ આવે તો બસો અડતાલીસ માઇનસ બાર, તો અહીંયા n minus one into ચાર વધે. ભાઈ હવે બસો અડતાલીસ માંથી બાર ગયા તો કેટલો જવાબ આવશે? બસો ને છત્રીસ બરાબર n minus one into ચાર. આ ચાર ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, તો બસો છત્રીસ ને ચાર વડે ભાગો તો n minus એક. ચલો ભાઈ બસો છત્રીસ ને આપણે ચાર વડે ભાગીએ તો ચાર છ ચાર પંચા વીસ અને ચાર નવા છત્રીસ, તો જવાબ કેટલો આવશે? ફિફ્ટી નાઇન બરાબર n minus એક. માઇનસ એક આ બાજુ આવે તો જવાબ આવશે પ્લસ એક, એટલે ઓગણસાઠમાં એક નાખું તો સાઠ જવાબ આવશે. કેટલો આવશે? સાઠ જવાબ. આ બંને દાખલા ત્રણ માર્કમાં પૂછાય એવી પ્રબળ શક્યતા છે. બોર્ડની પરીક્ષામાં બે માંથી એક દાખલો હશે, હશે અને હશે, આ શબ્દ યાદ રાખજો, બરાબર? એટલે બંને દાખલા અગત્યના જ છે, બરાબર? હજી આવા ઉદાહરણમાં પણ દાખલા છે. ક્લિયર? લખી નાખો.